નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજની જે ફાસ્ટ લાઈફ થઈ ગયેલી છે તેના કારણે અમે અમારી મણકાની ઓપીડીમાં ચોથા અને પાંચમા મણકા વચ્ચે ગાદી ખસી ગઈ હોય, ગાદી ખરાબ થઈ ગઈ હોય, જેને ઇંગ્લિશમાં સ્લીપ ડિસ્ક કહેવાય કે ડિસ્ક બલ્જ, ડિસ્ક એક્સટ્રુઝન કે પછી એન્યુલર ટેર, અને તેના કારણે કમરમાં જે દુખાવો થતો હોય છે તેના દર્દીઓ ખૂબ જ વધારે પ્રમાણમાં જોઈએ છીએ. હવે જ્યારે પણ દર્દી કોઈ ડૉક્ટર પાસે જાય છે અને કદાચ કોઈ ડૉક્ટરે જો એક્સરે કરાવેલો હોય અને તેમાં ઘણી વખત દર્દીને એવું કહેવામાં આવે છે કે તમારે ગાદી પર સોજો છે, તો દર્દી અમારી પાસે આવે સ્પાઇન સર્જન પાસે અને પછી પૂછે કે સર, આમાં ગાદીમાં સોજો છે તે ક્યાં છે તે બતાડો. તો આના માટે હું ક્લેરિફિકેશન આપવા માગું છું આ વિડીયોમાં. તમે એ સમજો કે ગાદી શું હોય છે. ગાદી જે છે એ બેઝિકલી બે લેયર હોય, જે મેં પહેલાં પણ કીધેલું છે. અંદર એક જેલી જેવું લેયર હોય અને બહાર એક ટફ ફાઇબ્રસ લેયર હોય. બેઝિકલી ગાદીમાં હાડકાની કોઈ જ માત્રા હોતી નથી. એક્સરે જે છે, એક્સરે શાના માટે કરવામાં આવે છે કે જેમાં આપણને હાડકાં દેખાય. તમે ઘણા વખતથી સાંભળ્યું હશે કે કોઈને ફ્રેક્ચર થઈ ગયું તો એક્સરે કરાવ્યો, કે કોઈને વધારે ક્યાંય દુખતું હતું તો એક્સરે કરાવ્યો. બેઝિકલી કોઈ પણ રીતની ઈજા થાય તો એક્સરે કરવામાં આવે છે, કારણ કે તેમાં હાડકાનો જે પોર્શન છે, બોની પોર્શન, તે ખૂબ જ સારો દેખાતો હોય છે. પરંતુ ગાદી તે ક્યારેય પણ એક્સરેમાં દેખાતી નથી. તેથી જો કોઈ એમ કહે કે તમારે ગાદીમાં સોજો આવી ગયેલો છે તો તે એકચ્યુઅલીમાં સાચું નથી. ગાદીમાં સોજો આવવો તે તમારા એમઆરઆઈ પર જ ખ્યાલ આવી શકે છે. જ્યારે પણ તમે કોઈ એક્સરે જોશો, જેમ કે આ ફોટામાં તમે જોઈ રહ્યા છો તે રીતે આ ફોટામાં તમે જુઓ તો આ જે મોડલ છે તેમાં તમને L one, L two, L three, L four અને નીચે એલ ફાઇવ એ પાંચ મણકા તમને દેખાઈ રહ્યા છે. હવે આ પાંચ મણકાની વચ્ચે ગાદી આવેલી છે. એક્ઝેક્ટલી આ ફોટામાં તમે જુઓ તેમાં પાંચ મણકા બતાડેલા છે. આ એક્સરે છે, વચ્ચે તમને જગ્યા ખાલી દેખાઈ રહી છે. શા માટે ખાલી દેખાય છે? કારણ કે ગાદી કોઈ દિવસ એક્સરેમાં દેખાતી નથી. ગાદી એક્સરેમાં ન દેખાય તો ગાદી પરનો સોજો પણ એક્સરેમાં ન દેખાય. હાડકા સિવાયની કોઈ પણ વસ્તુ, તમારી નસ, તમારી ગાદી, તમારા સાંધામાં જે સિસ્ટ હોય છે કે ફ્લુઇડ ભરાઈ ગયેલું હોય છે, આ બધી જ વસ્તુઓ ફક્ત અને ફક્ત એમઆરઆઈમાં દેખાતી હોય છે. તેથી તમારે ક્યારેય પણ તમને એમ કીધેલું હોય કે ગાદીમાં સોજો છે તો તેના માટે તમારે એમઆરઆઈ કરાવવો જરૂરી છે. એમઆરઆઈ વગર ગાદીનો સોજો ક્યારેય પણ ખ્યાલ આવતો નથી. ધન્યવાદ.